હર હર મહાદેવ. મેળો આવ્યો છે, મેળો આવ્યો છે. એ મેળો જે મેળાની તમે રાહ જોઈ રહ્યા છે. આજના વિડીયોમાં તમને બતાવવાની છે ગાડીઓ મેળામાં. અને આજે હું લાવ્યો છું તમારા માટે પોતાનો મેળો બનાવીને. અને આજે સ્વાગત કરું છું. કેમ છો બધા? પહેલાં તો આજના વિડીયોમાં હું તમારા માટે એ એ ગાડીઓ લાવ્યો છું જે મેળામાં મળતી હોય છે અને જે મેળામાં હરાજીના ભાવે મળતી હોય છે. આજના વિડીયોમાં સ્વાગત છે. સસ્તી ઓફરવાળી મસ્ત ગાડીઓ લેવી હોય તો મારી ચેનલમાં આવજો, સસ્તા ભાવે મળશે. તમને બતાવું છું, પહેલાં તો અલ્ટો ગાડી, પછી વેગેનર ગાડી, પછી એ એ ગાડીઓ જે તમે જોઈને ખુશ થવાના છો. ખુશ તો નહીં જ, તમે લેવાનો પણ છો. હા, એ તો ભૂલી જ ગયો હું. તમારે લેવાની તો છે જ નહીં યાર. તમારા માટે સેવા માટે તો બેઠા છીએ અમે, અને તમને ફાયદો થશે. જેમ કે તમે નાસ્તો કરતાં કરતાં ગાડી જોતા હશો, વિડીયો જોતા હશો, અમારું ખાતા ખાતા વિડીયો જોતા હશો, કોઈ વળી ડાન્સ કરતાં કરતાં વિડીયો જોતું હશે. ગાડી તો લેવાની છે. કોક વાળી કાકા બીડી પીતા પીતા વિડીયો જોતું હશે. ચાલો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે ગાડી બતાવવા જઈ રહ્યો છું. તો હવે તમને પસંદીદાર, તમને ગમી જાય અને તમે લેવા માટે એને ઉત્સુક થઈ જાઓ, તમારા માટે લાવ્યો છું આ અલ્ટો. 2,60,000 રૂપિયામાં આ વેચવાની છે. અલ્ટો 800, આ અમદાવાદમાં પડી છે. 2018 model, first owner, petrol CNG અને પેટ્રોલ સીએનજીની સાથે સાથે ફૂલ ઇન્સ્યોરન્સ પણ. અને હા, કે આવી ઓફર તો કોણ આપે છે? મેં જોયું નથી વર્ષો સુધી. લોકો વર્ષો વીતી ગયા, સમય જતો રહ્યો, દુનિયા ચાલી ગઈ, લોકો ચાલી ગયા, ઉંમર થઈ ગઈ, પણ કોઈ ઓફર આપી નથી મારા સિવાય. તો આ ઓફર તમને અલ્ટો 800 LXI 2018 model, first honour કેટલામાં પડશે ખબર છે ને? 2.60માં. એમાં પણ ઓછા કરીશું આપણે. તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો, સસ્તા ભાવે કરી દેવામાં આવશે. આ ગાડી તમને આવા ભાવે કોઈ નહીં આપવાનું. જલ્દી આવજો તો મજા પડશે તમને, અને મજા પડશે તો ગાડી આવી જશે તમારા હાથમાં. તો આ ગાડી તમને કેવી લાગી? મને જોવામાં તો બેસ્ટ લાગી યાર. જોઈને ખબર પડે છે કે આનો લુક સારો છે, દેખવામાં મસ્ત છે, સસ્તી ગાડી છે, ઓફરવાળી ગાડી છે. તો હવે લઈ જ લો ને. હવે આવો, પધારો અમારે ત્યાં અને આને લઈ જ લો. હવે તમે મોબાઈલમાં ઘણા વિડીયો જુઓ છો, પણ અમારા વિડીયોના અલગ જ હોય છે, ખબર છે ને તમે? તો આવો યાર, કોની રાહ જોઈ રહ્યા છો? દોડતા દોડતા આવો કે પછી ઉડતા આવો, પણ અમારી વસ્તુ લઈ લેજો. હવે બીજી વસ્તુ બતાવવાનો છું. હવે તમને મને તમારા માટે લાવ્યો છું સ્પેશિયલ આ ગાડી. આ ગાડી તો લાગે છે બાપુ લેવા જેવી છે. આ ગાડી વેચવાની છે 4,65,000 રૂપિયામાં. ઓટોમેટિક છે, હુન્ડાઈ i10, 2018 model. તમને પોસાતી હોય, અરે પોસાય તો નહીં જ ને, પણ લેવી તો પડે. ગાડી જોઈને જ લાગે છે બાપુ કે સારી છે. તો ફર્સ્ટ ઓનરવાળી છે, પેટ્રોલવાળી છે અને 85,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. એટલે કે આપણી જ ગાડી છે, આ ઘરની ગાડી જ છે, ઓફરમાં મળે છે. તમારે જોઈતી હોય તો તમે મને ફોન કરજો. ગાડીની બોડી મસ્ત છે, ગાડીનો લુક મસ્ત છે. 4.65માં પડે છે, પણ તમારા માટે હું તમને વ્યાજબી ભાવે કરવામાં આવીશ. ફિક્સ ભાવ નથી, વ્યાજબી ભાવ કરીને આપી દેવામાં આવશે. એ જે જે ભાવ બતાવું છું ને એ ફિક્સ ભાવ ના સમજી લેતા તમે. તમારા માટે સ્લાઇડ થોડા તો ઓછા કરશે જ.
અને એમાં પણ આપણી ચેનલમાં આવ્યા, તમે મારી ચેનલમાં આવો છો તો તમારા માટે કંઈક તો પ્રોફિટ કરવું પડે ને. તમે ખુશ રહો ને એ જ મારું લક્ષ્ય છે બાપુ. તો પછી મોજ છે હો. તો આ લેવી હોય તો લેવા માટે ફોન કરજો. હવે બીજી બતાવું છું. આ સારી કન્ડિશન હતી એટલા માટે સારી સારી જ લાવ્યો છું. જે હતી એ તમે રૂબરૂ આવીને ચેક કરી દેજો, મજા તો પડવાની જ છે. હવે તમારા માટે લાવ્યો છું બીજી ગાડી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, હુન્ડાઈ i10 Magna. આ 2,85,000માં લેવાય? હા હા, લેવાય ને, કેમ ના લેવાય? સરસ છે ગાડી તો પછી લેવાય જ ને. આ 2012-13 મોડેલ છે, પ્યોર પેટ્રોલની છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, ફર્સ્ટ ઓનર છે અને હા, 28,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. એમાં પણ અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં જો તમે રહેતા હોય અને અમદાવાદમાં શોધી રહ્યા છો ગાડી, સારામાં સારી ગાડી શોધી રહ્યા છો તો આ રહી. 2.85માં તમને મળશે, 2012-13 મોડલ. અને ફિક્સ ભાવ નથી, હું તમને કહું છું, ઓછા તો કરવામાં આવશે જ, ઉપર નીચે કરવામાં આવશે જ. તો લેવા માટે તમે મને ફોન કરજો. હવે આના પછી ક્વિડ ગાડી બતાવવા જઈ રહ્યો છું. એ ક્વિડ પણ મસ્ત છે. જે ક્વિડ છે ને એ ક્વિડ જોઈને મને એવું લાગે છે, એના માટે તમે લેવા માટે 100% મને વોટ્સઅપમાં મેસેજ કરજો, ટીડિંગ લઈ મેસેજ કરજો, ચીડક લઈ મેસેજ કરજો કે આપી જ દે, આ ગાડી તો લઈ જ લેવી છે. ચાલો જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 2,51,000 રૂપિયા, ક્વિડ પેટ્રોલ સીએનજી RXT અને અમદાવાદમાં પડી છે. હવે અમદાવાદવાસીઓ માટે તો મજા છે મજા. અમદાવાદવાસીઓ માટે તો ભજીયા ખાતા ખાતા અને જમતા જમતા આ ખરીદવાની છે બાપુ. પછી જો મોજ છે. અત્યારે તો ટીવી જોવા બેઠા છો પણ મોબાઈલ પણ હાથમાં તમે લઈને બેઠા છો, તો આ ગાડી તો લેવી જ પડે ને. 2,51,000 રૂપિયા તમારા માટે, અમદાવાદવાસીઓ ખાલી હો, તમારા માટે બાપુ, તમારા માટે લઈ લો, લઈ લો, નહીં મળવાની યાર. તો ટુ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, પેટ્રોલ સીએનજી છે અને ઇન્સ્યોરન્સ 2025 સુધીનો છે. અને હા, 45,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. તમારે જોઈએ તો ફોન કરજો. Petrol plus CNG, good condition, good look. પછી બેડ લુકવાળી કોઈ ગાડીઓ બતાવતાય નથી આપણે. સારી સારી વસ્તુ હોય છે. ટાયરો આના ચારે ચાર ગુડ છે અને લેવા જેવી છે. હવે આના પછી સારી બતાવું છું બીજી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી વેચવાની છે 1,85,000 રૂપિયામાં. આ ગાડી જોઈ શકો છો કેવી લાગે છે. 1,85,000માં તમને આપી દેવામાં આવશે. માણસા પડી છે. આ માણસાની ગાડી છે, ફર્સ્ટ ઓનરવાળી, પેટ્રોલ પ્લસ સીએનજી, 2013 મોડલ. 1.85માં 2013 મોડલ. જે વ્યક્તિને આમ કહેતો હોય ને કે આ હા સસ્તી બાપુ, સસ્તી લે લાય હોય યાર, તું તો આજના વિડીયોમાં મોજ પર આવે છે મને. તો આ લેવી હોય ને તો ફોન કરી દેજો મને અને વોટ્સએપમાં મેસેજ કરી દેજો. આના પછી બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. એ હે, વિસનગર આવ્યું. આ વિસનગરની ગાડી છે. વિસનગરનું બજાર એટલે કે યાર હું તો મહિનામાં 4-5 વખત તો આમ જાઉં જ છું. અને ત્યાંની એક ચોળાફળીવાળો ભાઈ છે ને, શું ચોળાફળી બનાવાય છે, શું ખા ખા જ કરવાની બાપુ. હવે તમારા માટે લાવ્યો છું આ 2,32,000 રૂપિયા i10 છે, 2012 મોડલ, પેટ્રોલ સીએનજી અને હા, 79,000 જેવી ફરી ચૂકેલી છે. સારી કન્ડિશન છે, જોવામાં મસ્ત લાગે છે, ભાવ પણ ઓછો છે, ગાડી પણ બેસ્ટ છે, લુક પણ સારો છે, લેવા જેવી છે. ઓછા ભાવે, આવા ભાવે હું તો કહું ને નથી આપવાનું હોય. અને હા, હવે તમને આટલી બધી ગાડીઓ બતાવી, જે જે સારી હશે, જે જે બેસ્ટ બેસ્ટ હશે કહેવામાં આવે ને, ગુડ હશે, એમાંથી જે પસંદ કરી દો તમે, કોઈ પણ એક પસંદ કરી નાખો અને વોટ્સઅપમાં મેસેજ કરજો. અને હા, આવ્યા છો, પહેલી વાર આવ્યા છો, દોડતા દોડતા આવ્યા છો, તો હવે આપણી ચેનલમાં ખુરશીઓ પાથરી રાખી છે તમારા માટે. એ ખુરશીમાં બેસો, કોક વળી ગાદલા ગોદડા બધું રાખેલું છે, એમાં આવો, બેસો. અને હા, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી નવા વિડીયોમાં મળીશું.